અરે રઘલા, હા આયા આયા.
હા આવ્યો ને રૂપલી, આ બધું છે હું?
કા?
અરે વાહ, મારે ત્યાં હતી તો ટી શર્ટ ને જીન્સ પેન્ટ ને એ બધું, અને અહીંયા બાપા ત્યાં આવીને આ હાડી માડીને આ બધું છે હું
હા, ઈ તો મને એમ થયું કે હાલને કંઈક જરીક નવું ટ્રાય કરું.
એમ?
હા
અહીં બાપા ત્યાં આવીને ટ્રાય કરી.
હા હા,
હમ
સારી લાગુ ને?
સારી જ લાગે ને, હવામાં હિરોઈન લાગે.
હું તમને શું કહું, આપણે નોખું થવાનું થાય છે,
હા, અરે પણ કાં કેમ નોખું થવાનું?
પણ મને એની ભેગું પોહાતું જ નથી.
કાં કેમ પોહાતું નથી?
ના, મારે એના ભેગું રહેવું નથી. આપણે નોખું થવું હોય ને તો જ હું પાછી ઘરે આવી, નકર હું અહીં બરાબર હે.
એ હું તું કહેતી હતી?
નોખું થવાનું થાય છે
અરે પણ એમાં એવું છે, આ નોખું થવાનું કારણ હું?
પછી કારણ કોયરું, મારે એના ભેગું આજે રહેવાનું નથી થતું ને કાલે નથી થતું.
અરે પણ તું કે એ વાત બધી હાચી છે, પણ જો હજી તું આપણે લગ્ન થયા એના દસ પંદર દી થયા, તો પછી આ નોખું થવાનું તો મારે એના વિરમભાઈનો જવાબ નહીં દેવો.
હા, એ તમે તમારી રીતે વાત કરી લેજો એને કે મારે નોખું થવું હોય, નકર રૂપલી મારા હાથમાં જ જાહે. મારે નોખું જ થવું.
અરે પણ એમાં એવું છે કે હવે જો વિરમભાઈ એવો માણસ, એને આજ દી સુધી મને એવી રીતનો રાખ્યો કે એની તું વાત પૂછમાં, તો હવે એને કેટલું ખોટું લાગે.
એ તમે વાત કરી લેજો, કઈ ખોટું નહીં લાગે. એને કે રૂપલી નોખું થવું હોય એટલે મારે થવું હોય.
અરે પણ તે તો આ મને ખૂડી વસારે હોપારી નોખું થવું તો તે હટ પકડી જ લીધી.
હા, નોખું થવું જ છે.
હા, ફાઇનલ કરી લીધું.
અરે ફાઇનલ એક બે ને ત્રણ, નોખું થવું તો જ હું પાછી આવી, બાકી હું નહીં આવું.
અરે એમાં એવું છે, પાછી આવે કંઈ થાય કેમ કે મારે તને જોઈએ બરોબર.
તો નોખું થવું છે મારે.
રૂપલી વગર રગલો ડગલું ન ભરે, તે રૂપલી નોખું થવાનું થાય કા તો કંઈ વાંધો નહીં.
હા, તો નોખું થઈ જાય. હા
જો હોરીએ હોય ગઈ, પૈડવાય હોય ગયા, અને હવે હું ઘેરે જાઉં, ઘેરે જઈ અને નિર્ણય કરીને પછી હું તને ફોન કરું.
હા હા, તો હું રાહ જોઈ તમારા ફોનની.
હા હા, કંઈ વાંધો નહીં, આ જોજો.
હા.
કંઈ આની તો કરી આ રૂપલી કોઈ કરી મારા ઉપર રાત રહી ગઈ, પૂરી વસારે હોપારી કરી નાખી, પણ હવે પંખે જઈને હું હવે નિરાયતી પછી વિચારી કંઈક આડાનું કઈ છે.
એ ધોળિયા પીર, હવે તું રાત રાખજે, બીજું હું કોઈ કરી હુડી વસારે હોપાર્યા રૂપલી તો મારા ઉપર કરી. હવે કરવું હું હવે એક કામ કરું, કદાચનો ફોન કીને કરું, ટીલા ન કરું તો એ કદાચનો લગ્નમાં જરીક આવ્યો નહોતો ને કહેવાનું નહોતું. હવે કદાચ એ માનશે નહીં, પણ કાંઈ વાંધો નહીં, દબાવવા દે ટીડાને. ટીડો લોકો થોડું ઘણું માનવું હોય તો માનશે ને, કરવા એ ટીડા. હ હા હા, એ ક્યાં છો?
હવ હા, વાડી પાણી વાળું.
અરે પાણી વાળતો હોય ને તો એ બે ચાર નાકા મૂકીને આવ્યો જરીક અહીંયા જરીક ડખા જેવું થઈ ગયું ભાઈ.
કાં ડખો થયો વળી?
અરે ભાઈ ઓલી આ મારે કેવું હું ફોનમાં કઈ વાત ન થાય, તું હરું ભરું અહીંયા આવી જા મારે ઘેર.
એવું જ હોય કઈ?
હા હા હા, આવી જા કે આવવાના.
હા, નાકા વારીને આવું થોડાક.
હા તે કાંઈ વાંધો ના, આવી જાય પછી હું માંડીને વાત કરું ગોઠણિયા ભાઈ થાય. હા હા હા, આવ્યો ટીલા આય, કેમ છે?
હા, હાલો, આવો આવો આવો. હા હા, હું ગયા? બસ મોજા આવો.
બે શેર નાકામ વારીને આવ્યો ને આપણે શું છે બે એનો ઠોકવાની છે આજ.
હા
કેમ કે આ વહેમાન મારો ભાવ છે ને ઓલું નથી કહેતા કે હરહ થાય, આ મને વગર હરહ હરહ થઈ ગયું.
હા, કેમ, શું થયું?
અરે પૂછમાં એની વાત, તું તને માંડીને વાત કરું.
શું થયું? હા, કરો.
અરે જો તને લગ્નમાં કીધું મારો વાલો છે ને, તું કંઈ દુઃખ ન લગાડતો.
હા
અને અટાણે છે ને એ વાતો કરવાનો ટાઈમ આપણી પાસે નથી, દુઃખની વાતો કરવાની છે અટાણે.
હા, શું થયું એ તો કયો.
એમાં એવું થયું એટલે પૈડવો ઓલું ને ઓલું નહોતું આવ્યું, તે રૂપલીને વાપસ એને ત્યાં મૂકવા ગયો.
હા હા હા,
અને બે દી હું રોકાણો, એટલે બે દી રોકાણો ને પાછા કદડીનું મને એની શું કીધું ખબર છે?
હું હું હું
કહીને કહી દીધું એ કે હવે એ કે મારે નોખું થાવું. લે
લ્યો, કર્યું ને ભોપારું.
અરે ભોપારું એટલે હું એ માથા કૂટમાં છું. હું કહું હવે મારે આ હોરિયું કેવ્યું કે ઓલા વીરમાને કહું તો એમ કે હવે તને પરણાવી દીધો, હવે તું તારી રીતે રોડે.
હમ હા,
એમની એમ રોડવાય ભાઈ, ગાડું પૈડા વગર ના હાલે, એ પૈડું ભાંગી જાય તો હાલે ગાડું.
નો હાલો, જરીય નો હાલે.
હા એટલે મારું કહેવાનું શું થાય કે તું કંઈક વીરવાન સમજાય વીરમાનો, અને તું કે મારું નહીં માને, એને દરેક સમજાય અને એ બાબત આ બધી વાત કરી
હા હા હા, હમ
પાછા શું થાય નહીં તું મને કહી
હા, તો હાલો ને, કંઈક કરીએ, થઈ ગયા હવે.
થઈ જાય.
હા.
હા તો વાંધો.
બોલો ને.
કેમ છો અત્યારે? સારું તબિયત પાણી?
અરે હાવ લીલા લેર, હાવ મજા, ખાધા પીધા પછી.
હવે એક મારી વાત સાંભળો.
બોલો ને સાહેબ.
તમારા બધા ખેતરો મેં જોયા, તમે બધે ફરવા લઈ ગયા, પછી જાહો જલાલી છે, તબેલા છે, એટલે એ જોઈને મેં મારી રૂપલીને દીધી, બરાબર?
જોયા. હમ હા હમ હા,
તો રૂપલીને રગલાને એને સારું છે.
પણ એ તો સારું જ હોય ને, આપણે અમારને દુઃખી નતા, અમારા બાપ દાદા બધું મૂકીને ગયા ને, બધું સારા હવાના છે. જે અમારે ખોટ હતી ને એ પૂરી થઈ ગઈ, રેડી કમ્પ્લીટ.
હા, થઈ ગઈ ને.
હાવ
હવે રૂપલીને ફોઈનો થોડોક વિચાર છે, મને એવું લાગે છે
વળી તમે કાકા મને હાલવો.
કંઈ હાલવો કંઈ નથી, મને બધું સારું દેખાણું.
અરે સારું લાગે એ વાત હું નથી કરતો. તમે પેલા ઓલીને પૂછજો તો ખરા, ફરક ફદુડીને એનો શું વિચાર છે એ.
પછી એને હું પૂછી જોઈ, મારી બેન છે ને
હા, મને થોડો થોડો વિચાર છે એમ, થોડો થોડો છે.
છે ને હા તો તું એને પૂછી જોઈ, બરાબર?
હા હા, મને કયો જો એમાં મારે છે ને રખલાને પૂછવું પડે.
પછી તમને કંઈ વાંધો?
હવે મારા વહુ આવ્યા ઋતિકા વહુ, તો મારે એને પૂછવું પડે ને.
હા, તો એ દીકરી તો ડાય છે, આની જરાક જીભ લાંબી છે,
જીભ એ જ વાંધો છે મને, મને એ જ વાંધો છે.
બરાબર? એટલે અમારા
ઓલી જીભ લાંબી છે ને ત્યાં જ હું હલવાનો.
તે અમારા હોય તો અમને ખબર હોય ને.
હા, તમે તમારાને જાણતા જ હોય ને.
હા, એટલે એ થોડુંક એ પ્રોબ્લેમ છે, પણ તો એ હાલો, એ તો
હા, એ તો માથે પડશે તો રોડવી લઈ, બીજું શું કરવું એમ.
ના ના એ ગ્રહ મળી જાય, મળી જાય.
મળી જાય ગ્રહ ભૂદેવ છે તો હવે તમે એક કામ કરો, પેલા તમે એને પૂછી લ્યો.
ભૂદેવ છે ને આપણે. હા, રેડી. હા હા, એ પૂછજો.
અને આ ઋતિકા રઘલો હમણાં મને કેદીના ભેગા નથી થયા.
ના, રુચિકાના ફોન આવે મારી દીકરીને, મને કે કાકા કંઈ વાંધો નથી, કંઈ વાંધો ન, નકર મારે ત્યાં રૂપલીને દેવી જ નહોતી, એમ કે આ ઊભા વાહણા દેવો છે ને રગલો, પણ હા ભાઈ એમ તોય પણ હા ભાઈ એમ પણ અટાણે છે બધું રેડી છે.
હા, હમણાં હા મોજને દરિયા કરે. હા, તમે હવે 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 તમે છે ને હવે આ બધું રેડી થઈ ગયું ને તમે એમ કહો કે ઊભા વાહડા જેવા એ તમારા
મારી દીકરીને ફોન આવે ને એ કે કાકા કંઈ વાંધો નથી, બધું કમ્પ્લીટ છે.
એ તમારા જમાઈ કહેવાય, એને એમ કહેવાય કે અમારા જમાઈ ઊભા વાહડા જેવા છે.
પછી એ તો મારી દીકરીને ફોન આવે પછી હું કહું ને, એના ફોન આવે છે કાકા મને ગમે છે ને બધું સારું છે.
હા, તો પછી હવે તમને એને ગમે તમને કાં વાંધો છે?
હા, તો કંઈ વાંધો નહીં. મારી છોકરી કેવી હતી ખબર છે ને, ઉગમણા વાવાય ને તો આથમણે ન મને, આથમણે વાવે તો ઓતરા, પણ જો ચારે દિશે ન વાવાય ને તો ભૂખ ભાંગીને ભૂકો થઈ જાય એવી મારી રૂપલી હતી.
હા હા બાપા, હા, ના ના ના, કઈ કેવું જ ન પડે ને.
હા,
હા, હેડીને હાઠા જેવી.
ના એમાં કંઈ ઘટે જ નહીં, કાચની પૂતળી થઈ ચારે.
હા, હવે તમે બીજું કંઈ રહેવા દ્યો.
હા,
હવે એ તો રખલો ને બધા ભેગા થાય તો હું કંઈક વાત કરી દે.
તો કરી દો ને હું
પણ હવે તમે છે ને આ આ ઓલા કયું ઓલું નામ સીભડી ને, આશા નહીં સીભડી છે એનું નામ, એ સીભડી છે, એને પૂછી લેજો, મેળ આવશે તો કંઈક કરશું.
આશા. હા, એ તમે જે કહેતા હોય
નકર હું તો ઉમે વાંઢો છું, ઉમે વાંઢો છું, મારે ક્યાં આમે ને કંઈ.
ના તોય હું એને વિચારીને બધું પૂછી જ હોય, બરાબર?
હા,
એ એગ્રી તો તમે એગ્રી.
મારે વિચારવું પડે.
હા, તો વિચારીને તમે તમારા પૂછજો.
હા હા, મારે હું નિરાંતે આમ આંબાની થડી બેહું ને ત્યાં આમ આમ.
રેડી? આંબાને થઈડે બેહો, વડલાને થઈડે બેહો, કાતરીને થઈડે બેહો.
હા, એટલે કાકા તઈ હું બેસીને વિચારી લઉં, મારે ઘરમાં પૂછવું પડે ને, મારે શું છે.
હા, વિચાર.
હા તો કંઈ વાંધો નહીં. તો હવે છે ને આ ખુરશી તમે ભાંગી લીધી.
હા, એ છે.
એ રામ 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 રામ.
હું દીદા
હું કે
કાંઈ નહીં ભાઈ, હું તો બાર કાંઈમાં પીડ્યો. હવે આમાં શું કરું?
પીવાની કાંઈ?
કાંઈમાં તો એવું છે કે ઓલો આ રૂપલીન કાકો આવ્યો તો આગળ આગળ મારી પાસે, મને કે તમારું બધું આ સારું છે, મકાન સારા છે, તબેલો સારો છે.
હા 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 હા, હોય એ તો કે ને.
હા, એટલે કોઈ કે તબેલો ને તમારું બધું સારું છે, વાડી ખેતર બધું સારું છે.
હા
તો મને કે આ અમારી બેની નથી ઓલી દીકરી, એનું એ કે તમારે ગોઠવી નાખીએ.
હા, એવું હોય કઈ.
એટલે મેં કીધું કે ભાઈ મારે મનથી વિચારવું તો જોઈએ ને.
હા હમ
હા, મારે રઘલાને પૂછવું પડે.
હા
આ એમને એમ કંઈ આપણે પરબારી હા પાડી દઈએ એવું તો ન હાલે ને ભાઈ.
હા હા,
શું હાલે બીજું બોલ, તારે કંઈ નવીનમાં? તું કંઈક મોરો મોરો લાગે.
કાંઈ મોરો મોરો તો કાંઈ નથી.
હા,
ના ભાઈ, કાંઈ હલવાનો કઈ નથી.
કંઈ હલવાનો નથી. કંઈક મુજારો તો કંઈ બોલે તો કંઈક હોય કહી દે.
ના ભાઈ ના,
હું રઘલો ને બધા મજામાં?
બસ આ રગલો આવતો રહ્યો હમણાં.
હા, આવતો રહ્યો.
ઈ
મને તો ભાઈ મળ્યો નહીં.
હે બસ આયલો આવ્યો તો મને ડાયરેક્ટ કીધું બહાર ખબર.
હા,
હા
તને બોલાવ્યો?
હા, તી એના કંઈક રૂપલીનો ફોન આવ્યો છે.
હા
તે રૂપલીને એમ કીધું કે હું હવે આવવાની નથી, કે તમે બે નોખા થઈ જાવ પછી હું કે આવવાની.
હા હા હા, એટલે શું કીધું?
એટલે મુની ફોન કરીને કીધું રઘલાને કે તમે બે નોખા થાવ પછી મને ફોન કરો, ત્યાં સુધી મને ફોન ન કરવો.
હા, નોખું થવાનું કીધું એની.
તો
જો આજ કાંઈ હોય પરબારા તમે છોકરાઓના લગ્ન કરી દો ને એટલે પરબારું નોખું થવાનું જ હોય. મને ખબર જ હતી, મને ખબર જ હતી, મારે અહીંથી રોટલા ઘડવાના રહે. હું એવા હાટું થઈને જ રઘલા નહોતો પરણાવતો.
તો હવે શું કરું?
આવ્યો ને પાછો હતું ને અહીંયા. હવે હવે તું ટીટા, તું આ તારો દોસ્તાર છે, તારે વિચારવું જોઈએ, એને સમજાવાય કે ઓલા મોટો શું કરશે હું નોખો થાય તો. એટલે રૂપલી આવી નથી,
નહીં, રૂપલી નથી આવી.
રૂપલી નથી આવી. તારી છે ને આ છોકરાઓને, આજના છોકરાઓને મારે શું કેવું ભાઈ?
હવે જો એવું હોય તો તમે એક વાત વિચાર રાખજો,
હા, હું
તમારું ને જીપલીનું થઈ જાય
એ જો ભાઈ તને હું સોખી વાત કરું, હું હવે છે ને અટાણ સુધી એના ઝીણપેથી માવતર મરી ગયા, મેં મોટો કર્યો, રોટલા અહીંથી ધીબેડી ધીબેડી, અને હવે જે નોખો થઈ જાય તો મારા આત્મામાં કંઈ ન થાય.
તો થાય તો હવે શું કરવું લે,
હવે એટલે હું મારે એમને એકલા જ રોટલા ખાવાના?
એ તો તમને કહું.
એટલે એને મારી વાત સાંભળજે.